મીરા, આ દીદીને ફોન કરને તારી.
હમ. કેમ?
કેટલી વાર લાગશે? અરે આવવાના છે તારા દીદી અને જીજુ.
લો, મેં જ તમને ખબર આપે ને તમે સામે મને કહો છો કે દીદીને જીજુ આવવાના છે. ખબર છે મને.
ખબર છે ને, પણ આમ જો ઘડિયાળમાં કેટલા વાગી ગયા છે. ફોન કરને, ક્યાં પહોંચ્યા?
મમ્મી, પ્લેન તો ના હોય ને કે માણસ ત્યાંથી બેસે ને અહીંયા લેન્ડ કરી જાય. વાર લાગે થોડી, ફ્લાઇટ નથી, ટુ વ્હીલ છે.
પણ બેટા, તું આટલો ગુસ્સો કેમ કરે છે? હું તો તને ખાલી પૂછું છું ને.
ગુસ્સો નથી કરતી મમ્મી, સમજાવી રહી છું કે કોઈ પણ માણસની વેઇટ કરતા શીખો. એમ ગમે ત્યારે. અરે.
હા, આવી ગયા દીકરા?
આવ.
આવો ચલો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બહુ વાર લગાડી દીધી. આ ક્યાં ખોટી થયા હતા?
ક્યાંય ખોટી નથી થયા, આ સીધા અહીંયા જ આવ્યા છીએ.
જુઠ્ઠા, ઘરની બહાર નીકળે ને તો સિગરેટ પીવા ઊભા રહેશે, મસાલો ખાશે, નાસ્તો કરશે અને પછી કહેશે કે ક્યાંય ઊભા નથી રે.
ના ના, દારૂની બોટલ
ના.
આવતા રહ્યા હે?
ભૂલી ગયા. હા હા, ક્યારેક ક્યારેક.
તમે દારૂ પણ પીવો છો?
ના મમ્મી ના, એવું કઈ નથી.
આ સિગરેટ કહી દીધો, મસાલો કહી દીધો, ગુટખા કહી દીધો, માણેકચંદ કહી દીધો, તમાકુ કહી દીધો અને પછી રહ્યો દારૂ.
હા, એ પણ.
કઈ બાકી ના રાખતું. ચાલુ થઈ ગયું તારું આવતા વેત.
મીરા, આ આવતાની સાથે જીજાજીને વધાવી લીધા તે?
મારે રોકાવું જ નથી, હું જાઉં છું.
અરે અરે અરે.
અરે ના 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 કુમાર, એ તો
ઘરમાં બહુ બધા કામ પડ્યા છે, કચરા પોતા, વાસણ, કપડાં, રસોઈ પણ તો તમે જ કરશો ને. આજની રોકાવાનું છે.
રોકાવો એટલે ને, પણ રોકાવું નહીં તો કોણ કરશે? તમારે જ કરવું પડશે ને.
પણ તમે રોકાશો ને, મને ખબર છે તમે બહુ સારા છો.
હમ.
હા, પતી
અરે રોકાશું રોકાશું, મેં એમને કીધું છે, રજા લઈને જ આવ્યા છે અમે.
હા તો હા, કેમ છે મમ્મીજી, તબિયત પાણી સારી?
હા, તો વાંધો નહીં, એકદમ મજામાં.
બાજુવાળાને તો કઈ પૂછવા જેવું છે નહીં, કારણ કે દેખાય આવે છે.
એની તો મસ્ત જ રહેવાની છે તબિયત.
પણ બેટા
હા,
પણ બેટા, તમારા ઘરમાં બધા કેમ છે?
બધા ટકાટક. આ જુઓ ને, હું આવવાનો જ નહોતો, મારે બહુ બધું કામ હતું, પણ આમની જીદના કારણે મારે આવવું પડ્યું.
હમ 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 જીદના કારણે. અરે કેટલા દિવસ થઈ ગયા મમ્મી આવ્યા જ નહોતા ને, એટલે મેં કીધું જબરજસ્તી કે રજા લઈ લો પછી જઈ આવીએ.
અને મમ્મી, એમાં પૂછવાનું શું હોય કે ઘરે બધા શું કરે છે?
હા
જીજાજી ઘરમાં ના હોય એટલે ઓબ્વિયસલી બધા મજા જ કરતા હોય ને.
હા, બધા મજા જ કરતા હોય ને. હવે અહીંયા બધાની મજા બગાડવા માટે આવી ગયો છે જી જા જી.
Same to you.
Kumar, તમે પણ શું મીરા જેવા થાવ છો?
હા,
એ તો નટખટ છે, પહેલેથી મસ્તીખોર છે.
Ouch.
બેટા, શું કામ એમ કરે છે?
સાચી વાત છે.
એક તો વરસના વચલા દિવસે આ જમાઈ ઘરમાં આવે તો પણ તું એને શાંતિથી નથી રહેવા દેતી. બોલ.
પગે લાગ, પગે.
પગે પગે લાગુ, પગે લાગુ,
હા,
મીરા,
પગે લાગુ,
અરે મીરા,
ખેંચી નથી નાખવાનો, રાખવાનો છે.
પગે લાગ.
બસ હવે બહુ મસ્તી થઈ ગઈ.
આ બા ક્યાં છે?
જીજાજી,
રંગમાં ભંગ પાડી દીધો.
गलत इंसान को गलत सवाल कर दिए हैं आप।
તમને કોણે કીધું? આ બા જ્યાં હોય ને ત્યાં. મીરા, સમજાવી દે, બાનું નામ ન લે તારી.
હા, સમજી ગયા, સમજી ગયા ને?
અરે, એમને કંઈ જ ખબર નથી.
બા બા બા, આ જ્યારે હોય ને એટલે બધા બાને યાદ કરે છે.
મમ્મી, થોડું ધીમે બોલ ને, વાંધો નહીં, બધાને સંભળાય છે. જીજુ, સંભળાય છે ને?
સંભળાય તો છે, પણ
મૂંગી થઈ જાવ. એક કામ કર, અરે બાનું નામ લઉં ને એટલે સિંદૂર પીવડાવી દે, એટલે મૂંગી થઈ જાવ.
હા, પણ તો બીજી બધી વાત કેવી રીતે કરશું આપણે?
આ માલગાડી ફાસ્ટ કેમ થઈ ગઈ?
બાનું નામ લીધું
માલગાડી? હું માલગાડી?
આ ના, જુઓ
હું માલગાડી?
અરે ના મમ્મી, એવું કંઈ નથી.
મમ્મીજી, મારું કહેવાનો મતલબ કે તમે તો કોઈ દિવસ ગુસ્સો નથી કરતા.
મારી સામે આ તમારી બાનું નામ ન લેવું તો સારું કહેવાય, નહીતર તમે આવો ને તો હું જતી રહીશ ત્યાં.
એને
ભૂલમાં બોલાઈ ગયું, હવે નહીં પૂછું.
નહીં પણ જીજાજી, અમારા ઘરમાં આવીને બાની વાત તો કરવાની
હવે તમને કોઈ સવાલ નહીં કરું. તમે તો
બા, પાછી બા.
નહીં કરવાની,
હા,
નહીં કરીએ, નહીં કરીએ મમ્મી, ટેન્શન ના
કહી દીધું.
ખબર નહીં.
લઈશ.
શું નહીં કરીએ? તારે તો સમજાવવા જોઈએ ઉલટાનું. તું તો
અરે પણ
જમાઈ, તમને અમારા ઘરની ખબર ન હોય ને તો ચૂપચાપ બેસો.
મમ્મી, ખબર ન હોય એટલે જ તો પૂછતા હોય ને.
મીરા.
તો સમજાવવા,
હવે તું મૂંગી રે. તને કોણ દોઢ દાપણ કરવાનું કીધું છે?
તો સમજાવવા આવી હતી ને
હા મમ્મી.
હવે તું મને સમજાવીશ? એટલે તે એની વાત કરી લીધી, બરાબર?
હા મમ્મી, મને બધી જ વાતની ખબર છે અને બધું જ મને મીરાએ કહી દીધું છે.
સરસ મીરા, સરસ. એટલે તે
અરે પણ એમાં મીરાનો શું વાંક છે મમ્મી? એમાં તો બાનો વાંક છે ને.
બા પાછા બા બંધ.
અરે મમ્મી, ટેન્શન ના લઈશ આટલું બધું.
મમ્મી.
હું સમજાવવા માટે જ આવી છું.
એટલે જુઓ, મને તમે માંડીને વાત કરશો, થયું છે શું? આ આજે મારા ગઢા સાસુ છે એને અને મારા સાસુમાને બંને વચ્ચે કંઈ થયું હશે ને તો જ તે આટલો ગુસ્સો.
હા,
અરે
જો મમ્મી, જ્યાં સુધી વાત નહીં કરીએ તો નિવારણ નહીં આવે ને. કોઈ પણ વાતનું નિવારણ લાવવા માટે વાત તો કરવી જ પડે અને વ્યક્તિનું નામ પણ તો લેવું પડે ને, જેનાથી આપણને વાંધો હોય.
એટલે જ્યાં સુધી વાત ચાલે છે ત્યાં સુધી તમે પ્લીઝ હાઈપર ના થતા મમ્મી.
હા, તમે ત્રણેય વાતો કરો, હું જાઉં છું.
મમ્મી,
અરે પણ
વાત તો
મમ્મી,
મમ્મી,
સાંભળો.
એ મમ્મી, ઓ સમજાવવાના તમને હતા, અમને નહીં. જોયું?
શું છે આ બધું?
અરે વાત એ છે કે બા છે ને રોજ રોજ ઝઘડા કરે છે કે બે દીકરીઓ છે ને છોકરો છે નહીં, ઘરમાં વારિસ નથી, એના લીધે રોજ ઝઘડા થાય છે. હવે તમે જ સમજાવો ને, હું કેટલું સમજાવું?
ઓ
વિચારું છું.
અચ્છા, આ ઘડિયાળની જેમ અવાજ આવ્યો, મને લાગ્યું કાંટો ચાલે છે.
હમ કંઈ નહીં, અમે કંઈ વિચારી લઈશું. અત્યારે ચલ પેલા મમ્મીને સમજાવીએ.
હમ.
હમ.